અરે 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 અરે, તડકો તો જો પડે. અરે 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 અરે, અમુક અમુક ફ્લુ ફૂડ વ્લોગરોના વિડીયો જોઈને આપણે તો અમૂલનું ઘી ભાળી જાય ને તો રિએક્શન કેવું કરે ખબર? ઓ my God, દેખે ક્યાં નિકાલ રહે, ક્યાં ડાલ રહે, Amul butter, Amul. No, this this is a desi white, desi white. થેલા ખંભે નાખીને મારતા મારતા ને કોઈક બાજુમાં હાલતા હોય તો કૂતરા ઉપર પેલા ઘા કરે ને. સોરી, મેરા વહાં થોડા ભીના હો ગયા હે, હાથ ભી ભીના હો ગયા, શર્ટ ભી ભીના હો ગયા હે.
એ પોયરા, ક્યાં કરતો છે? ઓ પોયરા.
Paresh Ahir vlog subscribe. Good morning અને રામ રામ મંડળીને સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો અત્યારે વાગી ગયા છે સવારના સાડા આઠ અને હું જાઉં છું હોસ્પિટલે. હું લઈને ખબર? You know this this is a desi white, desi white. ભાઈ છે ને રેડીમેડ વ્હાઇટ કરતાં છે ને દેશી વ્હાઇટ ઘરેથી બનાવીને લઈ જાવી ને એ બહુ મજા આવે. દેશી હો, દેશી ઘીમાં પલાળેલી. દેશી ઘી એટલે અમૂલનું ઘી નહીં, અમૂલના ઘીને દેશી ઘી ન કહેવાય. દેશી ઘી એટલે ગામડેથી મંગાવેલું ઘી, એમાં પલાળેલી છે ભાઈ. આ અમુક અમુક ફ્લુ ફૂડ વ્લોગરોના વિડીયો જોઈને આપણે તો અમૂલનું ઘી ભાળી જાય ને તો રિએક્શન કેવું કરે ખબર? ઓ my God, દેખે ક્યાં નિકાલ રહે, ક્યાં ડાલ રહે, અમૂલ બટર, અમૂલ ઘી. હવે તારું ડોહી અમૂલ બટર નથી ને અમૂલ ઘી છે ને એ કાંઈ દેશી નથી. દેશી જોવું હોય તો આવી જાઓ સૌરાષ્ટ્રમાં, બતાવવું કોને કહેવાય દેશી. અરે અમૂલ બટરને પ્રમોટ એવો કરે, પબ્લિકને બતાવે અમૂલ બટર, અમૂલ ઘી દેખીએ. તો ભાઈ અત્યારે વાગ્યા છે બપોરના સવા બાર અને હું જાઉં છું ઘરે ટિફિન લેવા. એ પણ હું લઈને પુશ બટન નથી ભાઈ, કેશુરભાઈ જેવા આપણે અમીર નથી ભાઈ. જો હું જાતો હતો ને ઘરે ટિફિન લેવા, તો અમારા જમાનામાં છે ને, અમારા જમાનામાં મતલબ અમે જ્યારે નાના હતા ને ભણતા ને હાલીને જતા. આ જુઓ છોકરા જુઓ, એ કરે કેટલી સાયકલ લઈને જાય એમ જુઓ, એ ગ્રુપમાં બધા. અને અમે આવું કાંઈ જોયું જ નથી, અમે આવું કાંઈ જોયું જ નથી. અમે બસ ડાયરેક્ટ થેલા ખંભે નાખીને મારતા મારતા ને કોઈક બાજુમાં હાલતા હોય તો કૂતરા ઉપર પેલા ઘા કરે ને એવી રીતે જતા અમે. ભાઈ જો આપણું ઘર આવી ગયું, આ છે આપણું ઘર, પ્રયોશા ડ્રીમ એ. અરે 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 અરે, તડકો તો જો પડે. અરે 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 અરે, તમે કહેતા હશો ને કે આ ક્યાં જાય હાલીને, હમણાં તો આપણે કાર હતી, આપણી પાસે ગાડીની કાંઈ ખાણ જ છે. હવે આપણી પાસે ગાડીઓ એટલે ગાડીઓ જ છે. ઘડીક પહેલાં કાર હતી, સાંજે જોવો તો મારી પાસે બાઇક હોય. અત્યારે મારી પાસે શું છે ખબર છે? અત્યારે મારી પાસે લક્ઝરી કાર છે, કઈ ખબર? અગિયાર નંબર.
बात तो सही है।
ભાઈ જમી લીધું છે, હજી એક કલાકની અંદર હજી કાર લઈને ઘરે ગયો તો ટિફિન લેવા, ટિફિન લઈને પાછો આવ્યો ને પાછો ઘરે ગયો હજી જમવા ગાડીમાં, ને હવે પાછો જાઉં છું હાલીને પાછો હોસ્પિટલે જમીને. વાગ્યા છે અત્યારે પોણા બે. અરે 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 ગાઈઝ is mind mind અડધે પગો ને તમારા ગરમી એવી પડે છે ને, જેના ઉનાળો શરૂ નથી થયો પણ ગરમી ઇતના પડ રહા હે ના કે મેરા વહાં પૂરા ગીલા હો ગયા હે. मेरा वहाँ सॉरी मेरा वहाँ थोड़ा भीना हो गया है, हाथ भी भीना हो गया है, शर्ट भी भीना हो गया है, पता नहीं क्या हो रहा है। देखो तड़का इतना पड़ रहा है ना, अरे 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 अरे। તો ભાઈ અત્યારે થઈ ગયો છે રોંઢો. રોંઢો એટલે કે અત્યારે વાગ્યા છે પોણા છ અને હું આવી ગયો છું ટેરેસ પર. કેમ? કેમ કે આજે છે મહા મહાશિવરાત્રિ બોલાય જતા આગળ. આજે છે શિવાજી મહારાજની જયંતિ. તો અહીંયા અમારે ધાબાની બાજુમાં ઓલી માર્કેટ નથી ભરાણી, હમણાં તમે બે દિવસ પહેલાંનો વિડીયો જોયો હોય તો, તો ત્યાંથી છે ને કાંઈ ફંક્શન છે, રેલી નીકળવાની છે, તમારે જોવું છે? અવાજ તો તમને આવતો હશે બેકગ્રાઉન્ડમાં, તમને બતાવું. જો જો ડીજે સિસ્ટમ જો કેવી રીતે ગોઠવી છે એ તમે જુઓ, ખાલી ક્રેનમાં ગોઠવી. ભાઈ આઈફોન નથી આપણી પાસે, એટલે છે ને આવું રીતે ક્લિયરિટી આવશે, આવી ઝૂમ થાય. અને જો સામે રેલી છે જો. તો ભાઈ આવો બધો પ્રોગ્રામ છે. તમે કીધું ધાબે આટો મારતા હો ને આપણને તો વ્યૂ છાપવાના એટલે કન્ટેન્ટ મળી જાય એ બાને. તો ભાઈ આવું તો બધું આપણે હેલા કરે, પણ આપણે શું છે થોડીક વાર જોવાનું હોય ને થોડીક વાર વિડીયો ઉતાર લેવાનો હોય. થઈ ગયા છ વાગે કે આપણે થઈ ગયું છે ઓપીડી ટાઈમ સ્ટાર્ટ, એટલે હવે આપણે નીચે પાછા દવાખાનામાં વયા જાય, પછી નકરું ધાબે પડ્યું ન રહેવાનું હોય. ભાઈ અત્યારે વાગ્યા છે રાતના સવા દસ અને જમી અને હું આવ્યો છું બહાર જરીક એક મિત્રને મળવા. પણ મિત્ર વાટ ક્યારનો જોવરાવે છે, મિત્ર આવતો નથી. હું એની શેરીને નાખે ઊભો પણ હજી આવ્યો નથી. ભાઈ ગુડ મોર્નિંગ અને બીજા દિવસના રામે રામ. બીજો દિવસ શરૂ થઈ ગયો છે અને કાલે સાંજે મિત્ર મંડળના ભાઈબંધને થોડાક મળીને રાત્રે પછી ઘરે જતા રહેતા, કાંઈ શૂટ કર્યું નહોતું, અમે જરીક બહાર ગયા હતા અને અત્યારે પાછા જાય છે. બસ રેગ્યુલર દરરોજ જવાનું હોય ને હોસ્પિટલ.
એ પોયરા ક્યાં કરતો છે? ઓ પોયરા.
હું કરશો તું? એ
ખાયું તો મેં આ આમ શું કરતો હતો.
ઊભો થઈ જતો, ઊભો થઈ જા.
હો?
ક્યા કર રહા હૈ યે સબ?
એ તમે તે કમલા મેં તે.
તો ભાઈ અત્યારે મિત્રો વાગી ગયા છે રોંઢાના પોણા ચાર અને મારે હવે મેડિકલમાં કામ છે બહુ બધું. શું ખબર બતાવું? જો આ બધા ઘોડા છે ને મારા મેડિસિનના, તો એમાં તમે જો ધૂળ દેખાય તો જો આગળ જો, તો આ બધી ધૂળ છે ને મારે સાફ કરવાની છે. અહીંયા જો, અહીંયા વધારે દેખાય, આ જો દેખાય. પછી આ બધે જો, તો આ બધી ધૂળ છે ને એ બધી મારે સાફ કરવાની છે. અને ફટાફટ જો ગાભા લઈ આવ્યો છું, એક ભીનો એક કોરો, પણ ફટાફટ સાફ કરી નાખું અને પછી તમને બતાવું, જો ચમકાવી નાખું એકદમ ચકાક.
चलो भाई देखो अब मैं क्या करता हूँ।
જો મિત્રો કેટલી ધૂળ હતી બતાવું તમને ખાલી. હા જો તમને હરખી કેમેરામાં નહીં દેખાય પણ બતાવું કેટલી હતી. જો એટલી હતી ધૂળ. હું લખ્યું ખબર ને, paresh ahir vlog. તો જોઈ લીધું છે ધૂળ, તો હેરો રાય કરી નાખો, સબ સ કરાય બ, આમ જ આવે કે સ્પેલિંગ મને નથી ખબર, પણ લખી નાખ્યું ભાઈ સબસ્ક્રાઈબ, શક્કરપારા કરી નાખજો, બરોબર.
अच्छा, हमको सिखा रिया है।
તો મિત્રો મસ્ત મજાનો ઘોડો સાફ કરી નાખ્યો. તમે ઘોડો જોવો ને તો તમને લાગે નવું બધું આવ્યું હોય ને એવું, આમ જોવો લાગે ને એકદમ જોરદાર, એકદમ બધું નવું કરી નાખ્યું છે. હાથ પગ ધોઈ નાખ્યા છે અને હવે ફર્સ્ટ મસ્ત મસ્ત મજાની છે ને નીચે જઈને ચા પી આવું.
અંબિકા શોરૂમની પછાડી.
એટલે બહુ ગરમ છે અંદર, બહુ ગરમ છે.
ચા પી ઘરે.
તો ભાઈ અત્યારે વાગી ગયા છે રાતના પોણા અગિયાર અને આપણે જમીને દરેક સોસાયટીમાં નીચે બેઠા હતા. પણ હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરી નાખી તો વધારે સારું. તો તમને જો ભાઈ આજનો વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા પાંચ છ મિત્રોને મોકલવાનું ભૂલતા નહીં.